નમસ્કાર મિત્રો, હું છું જીતિયા નિલેશ વડોદરાથી અને આજે એક પાછો વિડીયો લઈને આવ્યો છું એક સ્પેશિયલ વ્યક્તિ માટે, જેનું નામ છે નાગદાન આહિર ઉર્ફે બાડો, ઉર્ફે ચોરના પેટનો અને ઉર્ફે રૂપિયા લઈને બૂચ મારું, પાછા નહીં આપવાવાળો બૂચ મારું. હવે એની પાસે કન્ટેન્ટ ખૂટી જાય ને એટલે પાછું એકબીજાને હળિયું કર્યા કરે. કયો યુટ્યુબર નવરો છે, કોણે હમણાંથી વિડીયો નથી ચડાયા, કોણ મારા વિશે નહીં બોલ્યું, કોણે મને મા બેન સામે ગાળો નહીં આપી, આવું બધું કરે. અને કેમ કે આપણને તો ખબર છે લુખાની આપણે કંઈ જરૂર છે નહીં, આપણે કંઈ કમાણી આવતી નહીં, આપણે કંઈ એની બેનના વર છીએ નહીં કે આપણે એને ફોન ઉઠાવીને આપણે એને જવાબ દેવો પડે, બરોબર? કે એનો એ તો પેલો તો છે નહીં, એટલે આપણે એના માટે જવાબદારી છે કે આપણને રૂપિયા આપીને ખરીદી લીધા. વાત એ છે કે એની પાસે જ્યારે કોઈ કન્ટેન્ટ ના હોય ને એટલે ફોન કરે અને આપણે ફોન ના ઉઠાવીએ એટલે બીજા પાસે એ કોન્ફરન્સ કરાવે. અને આપણે પ્રેમથી વાત કરીએ ને તો એને છે ને આમ પછવાડામાં એટલી બધી આમ શું કહેવાય સુલેમાની કીડો ઘૂસી જાય ને ખતબદે, એટલે બે ચાર ગાળો બોલે. ગાળો બોલે એનો વાંધો નહીં, આપણા પરિવાર ઉપર જાય ને આપણે બી દીધી. આપણે કંઈ જો એક વસ્તુ છે, આપણે શરૂઆત નહીં કરતા, પણ જે શરૂઆત કરે પછી એને બાકી નહીં મૂકતા. એટલે આજે કોઈ એની બેનનો વર હતો રણજીત કરીને, બાડાની દલાલી કરવા આવ્યો હતો. હું બેઠો હતો શાંતિથી, ફોન આવ્યો એટલે દલાલી કરતો હતો. ભાઈ તું શાંતિ રાખ ને. ત્યાં બાજુમાંથી ખતબદતી હતી અને બહુ ઈયળો પછવાડામાં ઘૂસી ગઈ ને બોલતો મેં કોણ બોલે, એટલે રેવાયું નહીં બાડાથી, એટલે ગાળો બોલ્યો, મેં બી દીધી. સાંભળજો રણજીતને એની બેનના વરને સંભળાવું છું. મહેરબાની કરીને આ વિડીયો ઈયરફોન નાખીને સાંભળવો, કેમ કે આપણે કોઈના દુશ્મન નથી, પણ કોઈ વિચારધારા એવી હોય છે ને એ ખરાબ હોય છે, એના આપણે દુશ્મન બનતા હોય છે, વિરોધ હોય છે. દુશ્મન તો નથી હોતા, આપણે વિરોધ કરતા હોય છે. પણ એ લોકો આપણને એવું કહેવા માંગે ના અમારી વિચારધારા બરોબર, તો તમારી વિચારધારા તમારા ઘર સુધી રાખો, તમને મુબારક, અમારા સુધી ના પહોંચતી કરો. તમે જેને માનો છો અમને એનાથી કોઈ વાંધો નથી. મારે શું માનવું કે શું નહીં માનવું એનો હક અધિકાર મારી પાસે છે. મને બંધારણે હક આપ્યો છે કે મારે કોને માનવું કોને નહીં માનવું. તો તમે બાપ બનવાની કોશિશ ના કરો, અમારે ઓલરેડી છે. તમે કેટલા ફેરવો એમને ફરક નહીં પડતો. આ સ્પેશિયલ બાડા માટે કહું, એટલે કોઈ ઉડતી ના લેવી.
હા, નહીં તો એને બી પડશે. અહીંયા આપણે કોઈને પહેલાં તો પ્રેમથી જ વાત કરીએ, કોઈ પણ હોય. મને કોઈના જોડે દુશ્મનાટ નથી, કે મેં કોઈના બાપને માર્યો નથી. હું મારી વિચારધારાને માટે સ્વતંત્ર છું. તમે તમારી વિચારધારા તમને મુબારક, હું તમને દેવા નથી આવતો. પણ તમે લોકો જો મને એમ કહેતા કે ના, તમારે વિચારધારા પાળવી જોઈએ ને તું આ કરવું જોઈએ ને તું પેલું કરવું જોઈએ, તો એ વસ્તુ ખોટી છે. તો વધારે વિડીયો લાંબો નથી કરતો, સાંભળો એનું રેકોર્ડિંગ. મહેરબાની કરીને આ વિડીયો ઈયરફોન નાખીને સાંભળજો, કોઈ બેન દીકરીની આજુબાજુની ઉપસ્થિતિમાં ના સાંભળતા, કેમ કે આ બાડાને તો કોઈ છે નહીં, રંડવો છે એટલે બોલી લે છે. પછી આપણે શા માટે સાંભળી લેવું જોઈએ? આપણે બી દીધી, સાંભળજો.
હેલો, જય માતાજીને.
હેલો.
હેલો.
કોણ બોલો?
હું બોલું છું હું છાતરપુર તાલુકામાંથી રાજપૂત દરબાર રણજીતસિંહ.
હા, બોલો.
તે તમે રામ ભગવાન વિશે, રામાયણ વિશે કઈ જાણો છો?
ઘણું બધું જાણીએ.
હે?
હમ.
એટલે સીતાજીને રણમાં જંગલમાં કાઢી આવ્યા હતા, તમે આ બધું વિષ્ણુ બોલો એટલે શું બોલો છો?
હા.
તમે કહો ને કે રામ માંસાહારી હતા, હુકવીન માંસ મટન ખાતા, સીતાજીને જંગલમાં આ બધું તમે સાંભળ્યું હોય જાય કે જોયું છે કે બાપ દાદાએ કોઈ કીધું હોય કે?
તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર તો 50 વર્ષની છે.
રામાયણ વાંચી કોઈ બાપની પેઢીમાં?
અરે બાપની પેઢી જ્યાં વાંચી વંશના જ થઈ.
એવું નહીં, વાંચના તો હું છું, પણ એક વંશના તો બધા હોય, બરોબર? રામાયણમાં લખેલું છે, વાંચ્યું કોઈ દાડો?
હા ભલા, તારું નામ શું છે ભાઈ?
નિલેશ.
નિલેશ.
હમ.
તું એમ કે તમે વંશના હોય તો તમારા બાપ દાદા વંશની વાત તો કોઈ સારી વાતો કરી હોય ને કે માંસ મટન હવે દારૂ પીવાની ભગવાન દેવ વિશે એ વાત ના કરી હોય કોઈ સીતા માતા વિશે.
એટલે પણ લખેલું છે એ વાંચ્યું ને.
કયો લખેલું? કયો લખ્યું? કઈ સાલમાં લખેલું હતું? લેખ મેં તો મારામાં લેખ બે અને બે કઈ સાલમાં છે? 2026ની સાલમાં તમે લખીને મેલ્યું હોય તો એ થોડું હાલે કઈ.
સાંભળ સાંભળ, તારી ઉંમર કેટલી છે?
હા,
50 વર્ષ.
હે?
50 વર્ષ છે ને?
અરે મને તો ભલે નું કોઈ 30 વર્ષ થયો, 20 વર્ષ થયો, પણ માણસ છે એ રીતે બોલાય. આપણાને તમારા બધાને શું લાઈક કોન કોમેન્ટો નામ બધી વધવું છે એમ ના બધા ક્યારેક કયો કોઈ ધવી નાખશે પરો.
એક કામ કર ને, આઈ જા.
હા, ના હું
આઈ જા, વધાઈ લઈએ, આઈ જા, વડોદરા આઈ જા.
હલો, પાકું એડ્રેસ દે, હું ના આવતો તો તમારા બાપમાં ફરક હતો, પણ તું કે વખત ક્યાંય નહીં માને બેસું.
હા.
હું હારી જગ્યાએ છું.
હા, પણ તું આવી જા ને.
હા,
તો આવી જા, વડોદરા આવી જા.
વડોદરા કઈ જગ્યાએ?
અરે હું તને લેવા આવી હાલ.
એમ
હા.
તું મને લેવા આવી?
હા, તને લેવા આવે, આમ આવું.
એમ?
હા.
હા, તો આપણે હું કેમ કરી? હલો હલો.
હા.
તમે વડોદરા જ છો ને?
હા.
આમાં લોકેશન મૂકી દે એટલે હું તમને આપણે આવી જઈએ મેં.
તો બાજુમાં છે, બાજુવાળો કોણ છે? જરાક ત્રણ નો થાય દે ને.
એ બધા અમારા મારા જ છે માણસો, અમારા જ માણસો છે.
હા.
હિન્દુ રાજપૂત સમાજના છીએ અમે બધા, ક્ષત્રિય સમાજના જ છીએ, સમજ્યા ને? અને અમે પોતે કૃષ્ણ વંશના જ છીએ. એટલે તું એમ છે કે રામ આમ કે સીતા આમ કે આ બધું ના બોલાતા નથી યાર.
તને તકલીફ પડી હોય ને નજીકના પોલીસ સ્ટેશનમાં વયો જા.
તકલીફ કેમ ના પડે? આમાં ધર્મનું હોય, આ હિન્દુ ધર્મનું વિશે તું આવું સનાતન ધર્મ વિશે આવું બોલે એટલે કેમ ના આમાં તકલીફ પડે?
હું તને એટલે જ કહું, તું રામાયણ વાંચી લે પેલા.
આવીને હાણી જાય, મારી જાય ની પોય, આમાં હાણી જાય ને તો પોય છે તમતાર, તું ગમે તે હોય.
પણ સાંભળ ને, હું તને શું કહું, તને તકલીફ પડે તો નજીકના પોલીસ સ્ટેશનમાં વયો જા ને.
તને કે ઓલો પગે લાગે.
એટલે પોલીસમાં વિરોધ કર્યા વાળા માણસો નથી, અમે તો ડાયરેક્ટ કરી નાખ્યા વાળા માણસો છે.
એવું ને તો તો પોકી ગયો હોત ને, ફોન ના કરતો હોત તો તું.
તો ક્યાં?
ફોન તો તને જાણ તો કરવી પડે કે તું શું હતા એમ ફોન કર્યો હોય.
એમ નહીં તો પછી લોકેશન કાઢી લે ને, તારા રામને કે ને લોકેશન આપી દે તને, એટલે તારો ભગવાન છે તો.
હલો હલો હલો, મારો ભગવાન તો મારો ભેગો જ છે, એ તો બધું કરી લેશે, પણ મારું લોકેશન, તારું લોકેશન મૂકવામાં એટલે મને ખબર પડી જાય.
નહીં, તારો ભગવાન છે તો પછી એની પાસે કઢાઈ લે ને લોકેશન, તને તકલીફ હોય તો.
તારી માનો પીકો મારો તો બાબા સાહેબ બાબા સાહેબ ફોટો રાખી એમાં તારી નાખી મને લઈને ગાલું કેમ પડે?
હવે. તારી માને લંડ ગાલે ઓય બાડા, તારી બેન ના વર.
મરચા ભરીને શોધવી છે પેટ્રોલ નાખીને ભોસડી ના.
ઓય આ બાડાના પેઢીઓ જો, તારી માને લોડો ગાલે.
તારી બેન ને લંડ ઘાલું.
હે ભોસડીના.
એડ્રેસ નથી દેતો, આજ મહિનો ચલાય છે એડ્રેસ
તારી બેનને ચોદે, હે તારી બેનને રાવણ ચોદે બાડા.
ગધેડીના પેટના, તારી માને ગધેડે લોડો ઘાલ્યો છે ને તારી પેદા થાય નહીં.
બાડા, તારી બેનને લોડો ગાલે તો આ ચડાવો આજે તો ઇજ્જત ચડાવો.
એક તારી માનો મારું પીકો અમે વાટે જ ચડાયા નહીં તો તમે વાટ દો તો બોલ, મને રોજ ફોન કર, તારી માને ને તારી બેન ને ચોદવાનું હું બોલી.
હા, હું એ જ કહું.
એમાં શું હોય?
આજે તારી બેનને ચોદાવું આજે પેલા મેરામણના 10,000 લઈને ભોસડીના ભિખારીના લોડાના 10,000 આલ દે, તારી બેનને ચોદે.
તો મને બહુ ઠંગે તારી માને. પીકો મારું, તું મારા 50 લઈ
એ ભોસડીના. તારી બેનને ચોદે, 10,000 મેરામણના ખાઈ ગયો.
પીકી
એ તારી માને લોડો ગાલે, 10,000 પેલા એને આલ દે જા ભોસડીના.
હું તો એની માને શોધવા જતો ને તે મને
તારી બેનને ચોદી એમ નહીં, હે ભોસડીના, તારી બેન આપી દે ને તે 10,000 લીધા તે, હે બાડા.
તારા બાપ લઈને જાય.
તારી માને લોડો ગાલે, 10,000 આલ દે જા ભોસડીના બાડા, ભોસડીના ભિખારી ચોરના પેટના.
તારી માને તારી માનો પીકો બહુ
તારી બેનને ચોદું. મોટ મારીના લુખા લોડા. તારી બેનને લોડો ગાલે, હે બાડા લોડા, તું બીજા પા ફોન કરે, તારી બેનને ચોદું ભોસડીના.
હા ભાઈ.
હા બોલે.
હા, હું બીજો બોલું છું, એ નથી બોલતો પાછો ગાળું બોલતો.
હા તો એને કેવો ચૂપ રે.
હા, હું તને શું કહું છું?
હા.
મહેરબાની કરીને આ સનાતન ધર્મ વિશે ના બોલ તો સારું છે, એમાં મજા છે.
તારાથી જ્યાંથી તૂટે ને ત્યાંથી તોડી લેજે.
હે?
તારી પાસેથી જ્યાંથી તૂટે ને ત્યાંથી તોડી લેજે.
એ ઠોકીના ગાળ ના બોલ, હું દરબાર
ગાળ નહીં દીધી. તું મને ધમકી આપે ને નહીં બોલતો, તે પેલા બારડાને કે બાબા સાહેબ આંબેડકર નો જે ફોટો રાખ્યો છે ને કાઢી નાખે.
હા, એ તો એને કહેજે.
તો તારી બેનને ચોદે, તું દલાલ બનીને આવ્યો, તારી માને લોડો ગાલે. હે ભોસડીના, તારી બેનને ચોદું રણજીત, તું છો કે નો ભોસડીના?
મને કહે રહ્યો?
હા, તને કીધું, તારી બેન ચોદાવા દલાલી કરી તે ભોસડીના, હે કોન્ફરન્સમાં લઈને.
તારી માને લંડે ગાલે.
તારી માને લંડે ગાલે, બાડાના લોડાના, ભોસડીના, ચોરના પેટના.
હવે પીકીને તો જો રેકોર્ડિંગ.
તારી બેનને ચોદે, તું આવજે, તારી માને લોડો ગાલે.
એ ઠોકીના ગાળ ના બોલે, તારી માને.
ખાલી એડ્રેસ તો દે.
તારું એડ્રેસ.
તારી બેનને ચોદે, તારા ભગવાન હોય એને લઈને કે ને એડ્રેસ આલ દે હે. તારી માને લોડો ગાલે દલાલ.
લાખ વાર પગે લાગ્યો હે અને લાગશે હજી. તને મજા
તારી માને લોડો ગાલે, બોલ્યો તું બોલા છે હજી ત્યાં. અને ચોખ્ખો કહે, રામ હતો જાતિવાદીઓ, રામ જાતિવાદીઓ હતો કઈ હજી.
આ તો કોક બટેકિયું લાગે, હું દારૂડિયું લાગે બટેકિયું.
તારી માને લોડો ગાલે, તારી જેવા દારૂડિયાને, ચોરના પેટના.
આ દારૂડિયાને વાત કરતા નથી આવતી બટેકિયાને.
તારી
સાંભળ્યું ને? કેવું લાગ્યું? સાચું કહે ને એટલે ફાટી રહે. આ હકીકતમાં છે ને ચોરના પેટનો છે, બૂચ મારું છે અને ડબલ ઢોલકી છે. કશો વાંધો નહીં, હવે એના મા બાપના સંસ્કાર એટલે એણે શરૂઆત કરી, એટલે ભાઈ આપણે કંઈ થોડા બાકી મૂકીએ. પીપળે પાણી પાવા આવે તો પછી પી લઈએ ને, આપણે ક્યાં વાંધો છે. એટલે આ બધા લુખાઓ છે, કન્ટેન્ટ મળે નહીં એટલે પછી આવે આપણી પાસે પછવાડામાં કીડા ભરાવી ભરાવીને, એની બેનું લઈ લઈને. મારે તો એટલું જ કેવું, સુધરી જાય તો વધારે સારું. બાકી તો આપણી પાસે રેકોર્ડિંગ છે જ તે, જ્યારે એક દાડો એમ થશે ને હલવાડી દેવું, ભલે વડોદરા ધક્કા ખાતો. ઇજ્જતથી આપણે તો વાત કરીએ છીએ, કોઈનો ફોન આવે ત્યાં આપણે કોઈને ગાળી ગલોચ નહીં કરી, શરૂઆત તો એણે જ કરી. કશો વાંધો નહીં, ચલો વિડીયોને વિરામ આપીએ. અને મિત્રો, મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને બને એટલો શેર કરજો કે બારડા સુધી તો પહોંચે જ તે, અને પેલો રણજીત એની બેનનો વર એના સુધી બી પહોંચે. અને જતાં જતાં બારડાને કહેવાનું કે કાં તો બેન મોકલી દે ને કાં પેલાના 10,000 લઈને બેઠો એને પાછા હાલ દે, મફત નહીં આવતા ગામના બૂચ મારું. સુધરી જા ભિખારીની ઓલાદ, ચોરના પેટના. અને તને જ કહું છું બાડા, આ સ્પેશિયલ આ તારા માટે જ વિડીયો છે, સુધરી જજે. કે ઉકલી જાય ને તો ખબર નહીં પડે, ગામ તો ગાળું જ દે હે, ચોરના પેટનો ગયો સારું થયું. અમારે નહીં કેવું આત્માને શાંતિ મળે, જે દાડે તું ઉકલી જાય ને તે દાડે જરૂર કહેશું. ચલો મિત્રો, વિડીયોને વિરામ આપીએ. ધન્યવાદ, આપ લોકો જોડાયા અને વિડીયો સપોર્ટ આપ્યો એ બદલ ધન્યવાદ. જય ભીમ, નમો બુદ્ધાય. જીતીય નિલેશ વડોદરાથી.